અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનો પ્લેન ક્રેશ થયો તેના પુણા ગામ ખાતે આવેલા પ્રમુખ છાયા સોસાયટીના રહેવાસી જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પણ પ્લેનમાં હોવાનું સામે આવતા મિત્ર સર્કલમાં ઘેરા શોક જોવા મળ્યો છે. ગુરુવારે અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં સુરતના જયેશ દામજીભાઈ ગોંડલિયા પ્લેનમાં સવાર હતા. પુણા ગામ પ્રમુખ છાયા સોસાયટીના જયેશ ગોંડલિયાના મિત્રો સાથે મીડિયા સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે જયેશભાઈ સારા વ્યક્તિ હતા અને ખૂબ જ દયાળુ હતા. જયેશભાઈ પ્રાણી પ્રેમી હતા, જેથી દરરોજ શ્વાનો બિસ્કિટ આપતા હતા. તો વાતચીત દરમિયાન જયેશભાઈના મિત્રો ભાવુક થયા હતા અને જણાવ્યું હતું કે અનેક એવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની સ્કૂલ ફી પણ જયેશભાઈ આપતા હતા. આ ડીએનએ ટેસ્ટ કરી જયેશભાઈની ઓળખ પ્રક્રિયા તજવીજ હાથ ધરાઈ છે.
જય ગોંડલિયા મારો 12 વર્ષ જૂનો મિત્ર. અમે બંને એક જ સોસાયટીમાં રહેતા, એક જ સોસાયટીમાં રહેતા અને રોજ રાતે 9:30 પછી અમારે મુલાકાત અચૂક થતી થતી ને થતી. ક્યારેક પારિવારિક રીતે ક્યાંક બહાર ગયા હોય તો ન થતી. અને લાસ્ટ ટાઈમ અમે એ જે ગયો સવારે મોર્નિંગમાં 6 વાગે અહીંથી સુરતથી, એ આગલી રાતે અમે 9:30થી 12:30 વાગ્યા સુધી અમે રાતે સાથે હતા. અને છેલ્લી વાત એની એવી હતી કે હું આજે બેઠા છીએ તો હજી થોડાક બેસીએ, પછી તો હું યુકે જતો રહેવાનો છું. એટલે આજે બેસી હસી મજાક કરતા અને એકદમ આમ કહેવાય ને કે એનો સ્વભાવ જ એવો હતો કે આ બેઠા હોય ને ગમે એવો માહોલ હોય ને તો એકદમ હસી ખુશીનો માહોલ એકદમ ખીલી આવતો. અત્યારે અમે માનવા તૈયાર નથી કે જયેશ અમારી વચ્ચે નથી, કારણ કે અમે આજે કાલે અમે કોઈએ ખાધું, કોઈ નથી ખાધું. અમારા ગ્રુપની અંદર આખી રાત ઊંઘ પણ નથી આવતી.
અમદાવાદ ખાતે એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થવાની ઘટનામાં અનેક નિર્દોષોના મોત નીપજ્યા હોય તમામને G24 news channel દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.